તો પ્રવાસના શોખીન ગુજરાતીઓને બેસ્ટ ઘરેલું અને આંતરરાષ્ટ્રીય tour packages, air ticket, visa અને passport consultation, cruise booking, hotel booking સહિતની શ્રેણીબદ્ધ સેવાઓ ઓફર કરવા માટે રાજકોટના પ્રતિષ્ઠિત બેસ્ટ ટુર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડ ahmedabadમાં તેની નવી બ્રાન્ચ શરૂ કરવાની જાહેરાત કરી છે. ત્યારે ahmedabad શહેરના નવરંગપુરા સ્થિત આર્યન વર્કસ્પેસ ખાતે ગ્રાહકો ટુરિઝમ ક્ષેત્રે બહોળો અનુભવ ધરાવતા કુશળ કર્મચારીઓની ટીમ તથા આંતરરાષ્ટ્રીય સ્તરે વિશાળ નેટવર્કની મદદથી પરિવાર અને મિત્રો સાથે વેકેશનની મજા માણવાનો પરફેક્ટ ટૂર પ્લાન બનાવવા સક્ષમ બનશે. તો વર્ષ ઓગણીસો છન્નુંથી ટુરિઝમ ક્ષેત્રે ટોચના સર્વિસ પ્રોવાઈડર પૈકીના એક તરીકે ઓળખ ધરાવતા બેસ્ટ ટુર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડે અત્યાર સુધીમાં બે લાખથી વધુ પરિવારોને વિવિધ પ્રવાસન સંબંધિત જરૂરિયાતોને સંતોષકારક રીતે પૂર્ણ કરવામાં સહયોગ કર્યો છે.
Best Tours and Forex Private Limited અમે રાજકોટથી સ્ટાર્ટ કરેલું. અ, રોહનભાઈ જારદોશ છે, અ, એમનું અહીંયા જેનેક્સ સ્ટુડિયો હતું. અમે લોકો વર્ષોથી ફ્રેન્ડ્સ છીએ અને ahmedabad બેસ્ટ ટુર્સ એન્ડ ફોરેક્સને આગળ લઈ આવ્યા છે. ફોકસ હંમેશા ગ્રુપ ટૂર્સ અને કસ્ટમાઇઝ ટૂરનો રહ્યો છે. કસ્ટમાઇઝ ટૂરમાં અમે લોકો એવી રીતના લોકોને ફેરવીએ છીએ કે એમની એક એક નીડ, કે એમને ફોર સ્ટાર વસ્તુ જોતી હોય તો આપણે ફોર સ્ટારના રેટમાં ફાઇવ સ્ટાર કેવી રીતના કરી શકીએ. એટલે સર્વિસ બેટર, રેટ અફોર્ડેબલ, આ અમારો મેઇનલી ફોકસ રહ્યો છે.
મારું ahmedabadની જનતા માટે એક જ અ, વિનંતી કહો, રિક્વેસ્ટ કહો તો એ છે કે એક વખત અમારી સર્વિસ માણવાની કોશિશ કરજો તો તમને બીજું કોઈ એડિક્શન હોય કે ના હોય, અમારી સર્વિસનું એડિક્શન કરાવવાની જવાબદારી મારી તથા મારી ટીમની રહેશે. અમારી પાસે ત્રીસથી વધારે પ્રોફેશનલ લોકોની ટીમ છે, જેમાં જો સહિયારો અમારો એક્સપિરિયન્સ ગણીએ તો લગભગ ત્રણસોથી સાડા ત્રણસો વર્ષની અનુભવી ટીમ મારી પાસે છે અને એનો તમને હરેક પેકેજમાં, હરેક જગ્યાએ અનુભવ થતો રહેશે.
મેં પર્સનલી છેલ્લા આઠ વર્ષથી હું વત્સલભાઈ મારા મિત્ર પણ છે, પણ હું એમની એઝ અ ટ્રાવેલ કંપની એમની સર્વિસ લઈ રહ્યો છું. અને ફાઇનલી જ્યારે એમણે ahmedabad આવવાનો વિચાર કર્યો ત્યારે અમે બંને નક્કી કર્યું કે જો મેં પોતે બી સર્વિસ લીધેલી છે તો મને અનુભવ છે કે તમે કઈ સર્વિસ પૂરી પાડો છો જે ahmedabadમાં લેકિંગ છે. સો એના માટે પછી અમે બંને નક્કી કર્યું કે હવે આ વસ્તુ આપણે ahmedabadના દરેક અમદાવાદીને પૂરી પાડીએ. સો એના માટે અમે કોલોબરેશન કર્યું અને હવે આજે અમે લોકો આ વસ્તુ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ.